માનવી તો બોલી શકશે કે મને તરસ લાગે છે, પણ જાનવર અને પશુ પક્ષીઓ બોલી શકે નહીં, જેને લઈને ઉનાળામાં પાણીની વ્યવસ્થા કરવામાં આવે. ધાબા ઉપર, ગલીઓમાં અને દુકાન ઉપર, અન્ય જગ્યા ઉપર તો પશુઓની પાણી માટે ભટકવું ના પડે.
માનવી તો બોલી શકશે કે મને તરસ લાગી છે, પણ જાનવર અને પશુ પક્ષીઓ બોલી શકે નહીં, જેને લઈને ઉનાળામાં પાણીની વ્યવસ્થા કરવામાં આવે. ધાબા ઉપર, ગલીઓમાં અને દુકાનો ઉપર, અન્ય જગ્યાઓ ઉપર તો પશુઓને પાણી માટે ભટકવું ના પડે. આજે શુક્રવાર ડભોઈ શહેર અને તાલુકામાં ભઠ્ઠીમાં ફેરવાયું હતું. ચુમ્માલીસ ડિગ્રી કાળઝાળ ગરમી સાથે ડભોઈએ આજે સિઝનની જ નહીં, ચુમ્માલીસ ડિગ્રી સાથે યલો એલર્ટ પર રહેલું ડભોઈ આજે સીધું જ રેડ એલર્ટ પર પહોંચી ગયું છે. હજુ આવતીકાલ શનિવારથી સતત ત્રણ દિવસ ડભોઈમાં પિસ્તાલીસ ડિગ્રી ગરમી રહેશે તેવી હવામાન ખાતાની આગાહી છે. આ વર્ષનો ઉનાળો સૌથી વધુ કાળઝાળ રહ્યો છે. માત્ર ગરમી જ નહીં પરંતુ તેની સાથે ઉકળાટ ફેલાતા ડભોઈવાસીઓ ત્રાહિમામ પોકારી ગયેલા છે. છેલ્લા કેટલાક દિવસોથી ગરમીમાં વધારો નોંધાઈ રહ્યો છે અને સિઝનની ગરમીની ડભોઈમાં ચુમ્માલીસ ડિગ્રી તાપમાને બે દાયકાનો ગરમીનો રેકોર્ડ તૂટ્યો છે. હજુ ત્રણ દિવસ ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રી રહેવાની હવામાન ખાતાની આગાહી. આજનો દિવસ સૌથી ગરમ દિવસ રહ્યો છે. આજે લઘુત્તમ તાપમાન ચુમ્માલીસ ડિગ્રી રહ્યું હતું. પશ્ચિમ દિશામાં અગિયાર કિલોમીટર પ્રતિ કલાક સરેરાશ ઝડપે ગરમ પવન ફૂંકાતા ગરમીની સાથે ભારે ઉકળાટ ફેલાયો હતો. બપોરના સમયગાળા દરમિયાન લોકોએ કામ વિના બહાર નીકળવાનું ટાળ્યું હતું, જેથી રાજમાર્ગો સુમસામ બન્યા હતા. તેમ છતાં કેટલીક જગ્યાએ લોકોની ભીડભાડ રહી હતી. આજે ડભોઈ ભઠ્ઠીમાં ફેરવાયું હતું અને ગરમ પવનોની અંગ દઝાડતી ગરમી અને ભારે ઉકળાટથી ડભોઈવાસીઓ ત્રાહિમામ પોકારી ગયા હતા. હજુ આવતીકાલ શનિવારથી ત્રણ દિવસ ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રી જ રહેશે તેવી હવામાન ખાતાએ આગાહી કરેલી છે. અસહ્ય ગરમી અને ઉકળાટથી ડભોઈવાસીઓ ત્રાહિમામ. કાળઝાળ ગરમીને કારણે નાગરિકો હીટસ્ટ્રોકનો ભોગ બની રહ્યા છે, ત્યારે તરસ છીપાવવા માટે પ્રાણીઓ પાણીની વ્યવસ્થા સ્વયં કરી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે.